હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. આજે આપણે વહેલા ઉઠીને આવી ગયા છીએ ઓફિસે, કારણ કે આજે અમારે બે ટ્રેન હતી, એટલે ટ્રેનનું થોડુંક કામ હતું, એટલે આપણે ઉઠીને આવી ગયા છીએ. એન્ડ આજે કામ કરવાનું છે. હવે આજ આખો દિવસ આપણે, હું તમને આજે આખા દિવસમાં આ જ કપડામાં જોવા મળીશ ને આ જ જગ્યાએ જોવા મળીશ, કારણ કે આજે આપણે આખો દિવસ ઓફિસે જ રહેવાનું છે, બરાબર? અને આજે અહીંયા ફૂલ કામ કરવાનું છે. બતાવીશ તમને હું આજે હું હું કામ કરું છું, બરાબર? બન્યા રહેજો બ્લોગમાં, ફૂલ જલસા કરશું.
હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી.
દીદીને ટાટા કરી દે, હાલો સ્કૂલે જવાનું.
સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
હાલો ટાટા દીદી કે
જો બે ભાઈ બેન ધડબડાટી બોલાવે છે, રમે છે. હાલો બતાવું તમને. બેગ ઉપાડવું છે વનરાજને કિશોનું. હે ને વનરાજ,
હે બેન,
બેગ ઉપાડવું છે ને? હમણાં આપે હો.
એને ઉપાડવા દે એમ.
દે તો એકવાર, દે તો એકવાર, દે એકવાર, એકવાર દે, એકવાર દે.
દે તો વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી એનો. એકવાર ઉપાડીને પછી દઈ દઈએ, વિડીયો ઉતારી લે. હાલો ઉપાડો.
પાછળ કર, પાછળ કર.
સ્કૂલે જવાનો શોખીન, જ્યારે ટાઈમ આવશે ત્યારે ગમશે નહીં સ્કૂલે જવું ભાઈને.
હાલો સ્કૂલે જાઓ, હાલો ટાટા કરી દો બધાને.
ટાટા. હાઈલો,
યાદ નથી આવતું. તારું હે?
તારું છે? તારું નથી, તારું ઘરે પડ્યું છે ને. હે, એ દીદીનું છે.
આ દીદીનું છે, તારું નાનું હોય, તું નાનો છો ને એટલે.
એ તારું નથી, તારું ઘરે છે દીકા. હા હા, એ આપે. હાલો હાલો, હમણાં આપે હો.
ઉપાડી નહીં.
બે ઘાટું બાજે બે. હવે જોઈ કોણ જીતે. ધડબડાટી બોલાવે.
દીદીને ટાટા કરી દો સ્કૂલે. દીદી કહી દે.
હેલો ગાઈસ, આવી ગયા છે ફાઇનલી રાજકોટ. જો આજે થોડો થોડો વરસાદ આવે છે, છાંટા છાંટા આવે છે, એટલે એમ તો બધું પલળી ગયું છે, પલાળી દીધું છે બધું. એટલે આજે હવે વરસાદ આવે છે એટલે અમે પુડલાની તૈયારી કરી છે. હાલો, તમારે બધાને ખાવા હોય તો આવી જાવ. છો, તૈયારી ચાલુ છે.
શું કે તમારા ગામમાં કેટલો વરસાદ છે? તમે બધા કોમેન્ટ કરજો ક્યાં ક્યાં વરસાદ છે, ક્યાં નહીં. અમારે તો અહીંયા ચાલુ થવા માંડ્યો છે રાજકોટમાં. સારું ચાલો, વનરાજભાઈ રમે છે ત્યાં ફટાફટ આપણે તૈયારી કરી લઈ, પછી ગરમ ગરમ બધાને બેસાડી દઈ. વરસાદ આવે એ પહેલાં. ફરી બહુ વરસાદ આવશે તો નાવાનું મન થઈ જશે બધાને, તો નાવા જશે. અત્યારે તો એટલો બધો નાવા જેટલો વરસાદ નથી આવતો, પણ ફૂલ આવશે તો અમે બધા નાશું. ગરમીના આમ બધી અળાયું ને એવું બધું હોય એટલે મજા આવે નાવાની વરસાદમાં. પહેલા વરસાદમાં નાઈ લેશું, બીજું શું. શું તમે બધા કયો, શું ચાલે બધા એને મજામાં ને? સારું ચાલો તો મળીએ પછી. રાત પડી ગઈ છે, વનરાજભાઈ રમે છે બહાર. બુલેટનો અવાજ આવ્યો તો કાન બંધ કરી દીધો. આમ આવતો રે હવે, અહીંયા આવતો રે, અહીંયાથી લપસ્યું ખા, અહીંયાથી.
હવે આમ સીધો વયો જા, પછી પાછો આવો પગ ઊંચા લઈને. આમ આમ અંદર અંદર અંદર.
સર્કસના ખેલ કરે.
બસ વળી જાઓ.
હવે અહીંથી ઉપર ચડી જા વનરાજ, અહીંથી આમ ઉપર.
હવે આમ સીધો ઉપર ચડી જા. જોઈન કરતા આવજો, ઉપર ચડી જાઓ, વાઈન કરતા આવજો. પછી ગાય ગા ઉપર જાઓ. એમ નહીં, હવે આમ બે વાર આમ ગયો ને, હવે બે વાર આમ. હા તો જા, એક વાર જઈ આવજા. બરાબર. ખેંચો ખેંચો, ઊભો થા. બે હાથે ખેંચો, બે હાથે ખેંચો, ખેંચો ખેંચો. આવી ગઈ, આવી ગઈ. હજી છે, લાવ.
ચડ્ડી પહેરતા શીખવા.
આમ ફરી જા, આમ ફરી જા. પકડો પકડો, આગળથી ચડાવો. અરે વાહ ભાઈ વાહ, આવડી ગયું. અરે વાહ, મમ્મીને બતાવજો, જમે પહેરી કે.
હા, આવડી ગઈ.
વાહ ભાઈ વાહ,
વનરાજ હાથે ચડ્ડી પહેરતા આવડી ગઈ.
વાવ. હાલો, હવે એકવાર ચક્કર મારતો મારતો લાવ, હું હરખું ચડાવી દઉં. હાથે હાથ ચડાવો, હાલો ચડાવો. પકડાય અહીંથી પકડો, ચડાવ. હા એમ ચડાવ ચડાવ.
હેલો મિત્રો, તમે જે ઓલા વનરાજભાઈના વિડીયો જોયા આમાં તમે બરાબર, વનરાજભાઈ હજી જો ઘરે પહોંચીને ધડબડાટી બોલાવે છે. ફાઇનલી વનરાજભાઈ રાજકોટ પહોંચી ગયા છે. એન્ડ મેં અપલોડ કર્યા એ તમે જોયા હશે કે કેવી ધડબડાટી બોલાવે છે. અને આપણે હજી ઘરે જવાનો ટાઈમ મળ્યો નથી. હજી આપણે અત્યારે વાગી ગયા છે રાતના 10:30 ને આપણે બેઠા છીએ હજી ઓફિસે જ કામ કરીએ છીએ, બરાબર. નવરા થાશું એટલે અહીંથી ઘરે જાશું કામ કરીને. અને આજે ખંભાળિયામાં મિત્રો હું તમને કહેતો હતો ને બપોરે જ કે ફૂલ જબરજસ્ત વરસાદ પડવાનો છે, પડ્યો જ. કારણ કે આની પહેલાં મારું પોસ્ટિંગ છે ને ખંભાળિયા હતું, એટલે મને ખ્યાલ છે કે ખંભાળિયામાં દર વર્ષે વરસાદ છે ને રેકોર્ડ બ્રેક વરસાદ હોય ખંભાળિયામાં. આજે જ બપોરે હું વિચાર આવ્યો હતો મને કે વરસાદ તો ખંભાળિયામાં પડશે જબરજસ્ત, ને પડ્યો છે એમ ફાઇનલી. સારું મિત્રો, હવે રાહ જોઈ જી, તમને બતાવું અહીંયા વરસાદ જેવું માહોલ તો બની ગયો છે. છે આમ વાદળછાયું વાતાવરણ ને એવું તો છે આમ, પણ કંપનીને કારણે છે ને કે વરસાદ થોડો લેટ આવે, પણ આવશે ખરા. આજે ઉકળાટ એવો છે મીઠાપુરમાં કે લાગે છે કે વરસાદ આવશે જ ગજબ એમ ફાઇનલી. જો ચાંદા મામા ઓમ તો ક્લિયર દેખાય છે ગજના. ચાંદો ક્લિયર દેખાતો હોય તો વરસાદ પડે કે ન પડે? કમેન્ટમાં જણાવજો, ભૂલતા નહીં. 99% તો પડવો જોઈએ આજે વરસાદ, કારણ કે આજનું વાતાવરણ જ એવું છે. હવે તો વરસાદ પડે તો સારું, માણસો એમ પ્રાર્થના કરતા હોય. સારું મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, જય દ્વારકાધીશ.